Chhotaudaipur Lok Sabha મત વિસ્તારના ચૌદસો નાગરિકોએ અયોધ્યા રામ મંદિર જવા વડોદરા રેલવે સ્ટેશનથી આસ્થા સ્પેશિયલ ટ્રેન મારફતે રવાના થયા હતા. છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારના ચૌદસો જેટલા નાગરિકો આજે અયોધ્યા ભગવાન રામચંદ્રજીના દર્શન કરવા જવા માટે વડોદરા રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર છ ખાતેથી આસ્થા સ્પેશિયલ ટ્રેન મારફતે રવાના થયા હતા. ત્યારે આ ટ્રેનને લીધે લીલી ઝંડી બતાવવા માટે ગુજરાત સરકારના મંત્રી ભીખુસિંહ પરમાર, છોટાઉદેપુરના સાંસદ ગીતાબેન રાઠવા, ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર સહિતના મહાનુભાવો વડોદરા રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર છ ખાતે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અત્રે નોંધનીય છે કે અયોધ્યા ખાતે રામચંદ્ર ભગવાનની મૂર્તિની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા નિજ મંદિરમાં કરવામાં આવી છે, જે બાદ મોટી સંખ્યામાં નાગરિકો રામચંદ્રજીના દર્શન કરવા માટે પહોંચી રહ્યા છે.
અમે સૌ સંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રીઓ, અમારા સંગઠનના સૌ આગેવાનો, અમે બધા સૌ આગેવાનો જે હરિભક્તો છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારના જઈ રહ્યા છે તેઓને પ્રસ્થાન કરવા માટે, એટલે કે લીલી ઝંડી આપવા માટે અમે સૌ અહીંયા ઉપસ્થિત થયા છીએ.
પાંચસો વર્ષની જે આશા અને અપેક્ષાઓ આજે પૂર્ણ થઈ છે. બાવીસરીએ બાવીસ તારીખે રામલલ્લા ભવ્ય મંદિરમાં બિરાજમાન થયા છે, ત્યારે છોટાઉદેપુર લોકસભામાંથી ચૌદસો જેટલા રામ ભક્તો અયોધ્યા આજે વડોદરા રેલવે સ્ટેશન પરથી ટ્રેન મારફતે રવાના થાય છે. એને એ ટ્રેનને લીલી ઝંડી આપવા માટે અને આ રામ ભક્તોને શુભેચ્છાઓ પાઠવવા માટે અમે વડોદરા રેલવે સ્ટેશન પર સૌ મોટી સંખ્યામાં અમારા પ્રભારી મંત્રી, અમારા ધારાસભ્યો, જિલ્લા પંચાયતના પ્રમુખો અને સંગઠનના પ્રમુખશ્રીઓ અને તમામ હોદ્દેદારો અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા.
બંધાય રામચંદ્રજી પ્રભુનો જ્યાં જન્મ થયો ત્યાં જ રામ મંદિરનું નિર્માણ થાય અને એ જ્યારે સાકાર થયું છે ત્યારે મારા મત વિસ્તારમાંથી અનેક રામ ભક્તો આજે અયોધ્યા તરફ જ્યારે પ્રસ્થાન કરી રહ્યા છે દર્શન કરવા માટે, ત્યારે આ તબક્કે રામચંદ્રજી પ્રભુને પ્રાર્થના કરું કે સૌની મનોકામના પૂર્ણ થાય અને અહીંયાથી અનેક રામ ભક્તો જે દર્શન કરવા અમારા હાલોલ વિધાનસભાની સાથે બીજી વિધાનસભાઓમાંથી પણ જાય છે, એમને શુભેચ્છાઓ પણ પાઠવું.
પ્રભુ રામના ઘર મળ્યું હોય. બાકી તો અત્યાર સુધી જે પરિસ્થિતિમાં હતી આખી દુનિયા જાણે છે, પણ એવા સમયે આદરણીય નરેન્દ્રભાઈ મોદીના હસ્તે જ્યારે બાવીસમી તારીખે રામ ભક્તોને દર્શન માટેનું એક રામનું ઘર મળ્યું, એમના દર્શન માટે જ્યારે આ વિસ્તારના છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારના રામ ભક્તો નાગરિકો એમના દર્શન માટે જઈ રહ્યા છે, ત્યારે આખો વિસ્તાર આનંદ ઉલ્લાસથી પ્રફુલ્લિત થઈ રહ્યો છે અને અમે બધા આ વિસ્તારના નાગરિકો જે ભાગ્યશાળી છે એમને પહેલાં દર્શન કરવાનો ચાન્સ મળ્યો છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.